પાર્શ્વનાથ પ્રભુનો બીજો ભવ. પોતનપુર નગરમાં મરુભૂતિ તરીકે પાર્શ્વ પ્રભુનો પ્રથમ ભવ થયો. ત્યાં સગા ભાઈ કમઠના હાથે તેમની હત્યા થઈ. મૃત્યુ પામીને તે વિંધ્ય પર્વતમાં અનેક હાથીઓના સ્વામી ગજેન્દ્ર તરીકે જન્મ પામ્યા. આ હતો પ્રભુનો બીજો ભવ. એક ગજેન્દ્ર તરીકેનો ભવ. કમઠની પત્ની વરુણા પણ મૃત્યુ પછી એક હાથીણી તરીકે જન્મી અને આ ગજેન્દ્રની વહાલી થઈ પડી. આ દરમિયાન પોતનપુરના રાજા અરવિંદે દીક્ષા લીધી હતી. તે એકલવિહારી અવધિજ્ઞાની સાધુ હતા. એક સમયે તે ગજેન્દ્રના વનમાં જ આવી ચડ્યા. તેમની સાથે સાગરદત્ત નામના સાર્થવાહનો સાર્થ કાફલો હતો. તેમણે એક સરોવરને કિનારે પડાવ નાખ્યો. ગજેન્દ્ર તે સરોવરમાં જ ક્રીડા કરવા પધાર્યો. ત્યાં તેણે પેલા કાફલાને જોયો. તેણે કાફલાના લોકો પર ઉપદ્રવ મચાવ્યો. સૌ ગભરાઈને નાસભાગ કરવા લાગ્યા. અરવિંદ મુનિએ તેને જોયો. અવધિજ્ઞાથી તેમણે જાણી લીધું કે આ ગજેન્દ્ર ખરેખર તો મરુભૂતિનો જ અવતાર છે. તે ડરવાને બદલે અડગ થઈને માર્ગમાં ઊભા રહી ગયા. ગજેન્દ્ર તેમના પર ધસી આવ્યો, પરંતુ તેમના તપના પ્રભાવ આગળ નિર્બળ પડીને ઊભો રહી ગયો. અરવિંદ મુનિએ વત્સલવાણી સાથે તેને યાદ અપાવ્યું કે તું તો અરિહંતનો ધર્મ પાળનાર મરુભૂતિ છે. તારો માનવ ભવ યાદ કર અને વનના પ્રાણીના આ ધમપછાડા છોડ. મુનિવરની વાણી સાંભળતા ગજેન્દ્રને જાતિ સ્મરણ જ્ઞાન થયું. તેને પૂર્વભવ યાદ આવ્યો. તે અરવિંદ મુનિ આગળ નમી પડ્યો. મુનિવરે તેને શ્રાવક ધર્મ આપ્યો. હાથીણી તરીકે જન્મેલી વરુણા પણ મુનિવરની વાત સાંભળી જાતિ સ્મરણ જ્ઞાન પામી. ગજેન્દ્રની સાથે જ તે પણ શ્રાવિકા બની ગઈ. ગજેન્દ્ર હવે શરીરથી તો હાથી રહ્યો, પરંતુ આત્માથી એક સાચો શ્રાવક બની ગયો. તે અઠમની તપસ્યા કરવા લાગ્યો. પાણી પણ તે સૂર્યના તાપથી તપેલું હોય તેવું જ પીતો હતો અને પાના પણ સૂકા હોય તે જ ખાતો હતો. અહીં ગયા ભવનો તેનો ભાઈ તેમજ હત્યારો કમઠ આર્ત ધ્યાનમાં મૃત્યુ પામીને કાલકૂટ વિષ ધરાવતો સાપ બન્યો. એક સમયે તે એ જ સરોવરે આવી પહોંચ્યો જ્યાં ગજેન્દ્ર વસતો હતો. ઉપવાસી ગજેન્દ્ર નિર્બળ બની ગયો હતો. દુર્ભાગ્યે એ જ સમયે તે કાદવમાં ખૂંપી ગયો.
પેલો સાપ તેના પર ધસી આવ્યો અને તેના કંઠ પર કાલકૂટ વિષનો ઘાતક દંશ દઈ દીધો. ગજેન્દ્રએ પોતાના મોતને જોઈ લીધું. તેણે ચતુર્વિધ આહારના પચ્ચખાણ લઈ લીધા અને નવકાર મંત્રના સ્મરણમાં લીન થઈ ગયો. આ રીતે ઉત્તમ ધર્મધ્યાન સાથે તે મૃત્યુ પામ્યો. મૃત્યુ પામીને તેનો જીવ સહસ્રાર નામના આઠમા દેવલોકમાં જન્મ પામ્યો. આ હતો પાર્શ્વ પ્રભુનો ત્રીજો ભવ. પેલી હાથીણી કે જે વરુણાનો જીવ હતી તે પણ મૃત્યુ પછી બીજા દેવલોકમાં દેવી તરીકે જન્મ પામી. તેને હંમેશા પેલા ગજેન્દ્ર માટે જ સ્નેહ રહ્યો. પ્રભુના જીવે આઠમા દેવલોકમાં રહી આ જોયું અને એ દેવીને તે પોતાના દેવલોકમાં લઈ આવ્યા. બીજી તરફ કમઠનો જીવ સાપના ભવમાં અનેક પાપો સહિત મૃત્યુ પામીને પાંચમી નરકે ગયો. ગજેન્દ્રના ભવમાં શ્રાવક બનેલા પાર્શ્વ પ્રભુનું સહસ્રાર દેવલોકમાં 17 સાગરોપમનું આયુષ્ય રહ્યું અને સાપ બનેલા કમઠનું નરક લોકમાં 17 સાગરોપમનું આયુષ્ય રહ્યું. એકને અસંખ્ય વર્ષો સુધી સતત દેવલોકના દિવ્ય સુખોનો અનુભવ થતો રહ્યો. બીજો એટલા જ વર્ષો સુધી સતત નરકના દારૂણ દુઃખોને ભોગવતો રહ્યો. બંનેના પ્રથમ ત્રણેય ભવો સમાન ધરા પર જ થયા, પરંતુ તેમના કર્મો અલગ અલગ રહ્યા અને તેથી તેમની ગતિ પણ આ રીતે અલગ અલગ જ રહી.